DNTV, a leading local news channel of Vadodara.
University રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર ,યુઈબી દ્વારા રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો. ભરતી મેળામાં યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ ગાઇડન્સ બ્યુરો, કમાટીબાગની સામે યુનિવર્સિટી ગેસ્ટ હાઉસની બાજુમાં વડોદરા ખાતેના રોજગાર ભરતી મેળામાં BE mechanical, electrical, chemical, B Pharm, MCom, MBA, MSc જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની 50થી વધુ વેકેન્સી માટે છ નોકરીદાતાએ અમી life science laboratory, talent empower, એમ્પાય construction, future placement service, lactose India limited વગેરે હાજર રહીને production officer, production chemist, quality control officer, production executive, senior officer, electrical engineer, graduate engineer trainee, HR, finance વગેરે જેવી જગ્યાઓ માટે 18 જેટલા ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં પાંચ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી અને ઉમેદવારોને ફ્રીમાં કાઉન્સેલિંગ સેવા, ઓવરસીઝ સેમિનાર તેમજ મોક ઇન્ટરવ્યૂ માટે ગ્રૂમિંગ ટોપિક ઉપર તજજ્ઞ વક્તા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. તેમજ નાયબ વડા અલ્પેશ ચૌહાણ અને કાઉન્સેલર દ્વારા ઉમેદવારોને રોજગારલક્ષી ઓનલાઈન અનુબંધમ પોર્ટલ, એનસીએસ પોર્ટલ તેમજ સ્વરોજગારલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અને લગભગ ટાઈમ પણ એવો થયો છે અત્યારે કે થોડુંક ભૂખ પણ લાગી હશે. મારું નામ હસમુખભાઈ મકવાણા અને હું કેજીઆઈટી એન્જિનિયરિંગ કોલેજમાંથી આવું છું અને અમારે ત્યાં શોર્ટ ટર્મ કોર્સ ચાલે છે, જે તમે આઈટીઆઈમાં કરો છો. પહેલાં તો હું આ આઈટીઆઈ જે ડેસરમાંથી મને આમંત્રણ આપ્યું એ બધા એ સાહેબશ્રીનો, પ્રિન્સિપાલશ્રીનો અને આઈટીઆઈનો હું આભાર માનું છું. તથા હું એમ્પ્લોયમેન્ટ ઓફિસમાંથી જે આવ્યા છે સાહેબ શાહ સર, એમનો પણ, સ્ટાફમાંથી જે કંપનીથી આવ્યા એ બધાનો આભાર માનું છું. અને આજ રોજ જે આ રોજગાર ભરતી મેળો રાખ્યો છે એની માટે અમારી સંસ્થામાં કેજીઆઈટી એન્જિનિયરિંગ કોલેજ સાવલીમાં, બધાએ નામ તો સાંભળ્યું જ હશે, તો અમારે ત્યાં 3થી 4 જ મહિનાનો કોર્સ ચાલે છે, વેલ્ડર, ફિટર, ઇલેક્ટ્રિશિયન, સીએનસી ઓપરેટરનો. જે આ કોર્સ લગભગ આઈટીઆઈમાં હું આવ્યો છે તો મને થોડા એ થાય કે તમે 2થી 2.5 વર્ષનો કોર્સ થતો હશે, પ્લસ તમારે એપ્રેન્ટિસ પણ કરવાનું હોય છે. અમારે ત્યાં ડાયરેક્ટ શું છે કે નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી તમને સર્ટિફિકેટ આપવામાં આવે છે, નોકરી તમારે શોધવાની જરૂર નથી. અમારી સંસ્થામાં તમે આવો, સીએનસી, વેલ્ડર, ફિટર, ઇલેક્ટ્રિશિયન, સીએનસીનો કોર્સ કરો. કોર્સ કર્યા પછી નોકરી અપાવવાની જવાબદારી અમારી સંસ્થાની રહેશે.
જેમાં પણ જે ઇન્ટરેસ્ટ હોય એ છોકરાઓ કે છોકરીઓ કે ગમે તે, અત્યારે તો શું કહેવાય કે છોકરીઓ પણ વેલ્ડિંગ કે ફિટર કે ગમે તે કોર્સ કરે, છોકરાઓ પણ કરે છે. બસ આટલી માહિતી આપવા હું આવ્યો છું. તો તમારે જો ઇન્ટરેસ્ટ હોય તો 3થી 4 મહિનાનો કોર્સ કરીને તમારું ભવિષ્ય બનાવો. બસ એ જ હું અને આગળનું જે પણ હશે તમારું ભવિષ્ય સુધરે એવી હું આશા રાખું છું. તમે આ વધારે માહિતી માટે કેજીઆઈટીમાં આવજો. નમસ્તે.